નવસારી જિલ્લામાં લાંબા વિરામ બાદ વરસાદી માહોલ જામ્યો છે. વહેલી સવારથી વાતાવરણમાં પલટો આવ્યા બાદ બપોરે વરસાદ વરસ્યો હતો. આ વર્ષે સિઝનનો મહત્તમ વરસાદ શહેરમાં નોંધાયો છે. તો ગત છવ્વીસ જુલાઈથી ઓગણત્રીસ જુલાઈ સુધી શહેરમાં દોઢ લાખથી વધુ લોકો પ્રભાવિત બન્યા હતા. નવસારી શહેર અને જિલ્લામાં એક ઓગસ્ટ બાદ વરસાદી જોર કરતું હતું, ત્યારે આજરોજ ફરીવાર વરસાદે દેખા દેતા શહેરમાં હિલ સ્ટેશન જેવો માહોલ સર્જાયો હતો. છેલ્લા કેટલાક સમયથી નવસારી શહેરમાં ગરમીનું જોર વધ્યું હતું અને અકળાવનારી ગરમીના કારણે બફારાનું પ્રમાણ પણ વધ્યું હતું, ત્યારે ફરીવાર વરસાદી વાતાવરણમાં ઠંડક પ્રસરતા શહેરીજનોમાં આનંદ ફેલાયો છે. તો પંદર દિવસ પૂર્વે ધોધમાર વરસાદ વરસતા નદી કાંઠા વિસ્તારના કેટલાક ગામોમાં ખેતીવાડીમાં વ્યાપક નુકસાની પણ નોંધાઈ હતી, જેનો સર્વે પૂર્ણ થયા બાદ ખેડૂતો દ્વારા વળતરની માંગો કરવામાં આવી રહી છે. તો પૂરના પાણી ખેતરોમાં પ્રસરી જતા શેરડી, ડાંગર તેમજ શાકભાજીના પાકોને વ્યાપક નુકસાન નોંધાયું છે. તો નવસારી જિલ્લામાં દર વર્ષે પૂરની સ્થિતિ ઊભી થાય છે, જેના કારણે અનેક ખેડૂતો તેમજ નીચાણવાળા વિસ્તારના સ્થાનિકોને નુકસાન વેઠવાનો વારો આવે છે. પરંતુ આ મામલે તંત્ર દ્વારા કુદરતી કાંસને ખોલવાને લઈને કામગીરી કેમ નથી કરાતા, તેને લઈને પણ પ્રશ્નાર્થ ઊભો થવા પામ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.